મિત્રો, ગાંધીનગર જિલ્લાના પેથાપુર વિસ્તારમાં આવેલ જીઈબી કોલોનીમાં પંચદેવ મંદિર આવેલું છે. પંચદેવ મંદિરમાં લક્ષ્મી નારાયણ ભગવાન, જમણી બાજુમાં ભગવાન શિવપાર્વતી અને ડાબી બાજુમાં માતા જગદંબાની મૂર્તિ શોભાયમાન છે. અહીં મંદિરની આગળ બાળકોને રમવા માટે નાનકડું પ્લેગ્રાઉન્ડ અને મંદિરની ફરતે સુંદર ગાર્ડન છે. મિત્રો, જો તમને આ વિડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.